રામના મંદિરનો ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે, જેને લઈને દેશભરમાં ઉત્સાહનો માહોલ છે. આ દિવસે દેશભરમાં ઉજવણી પણ થવા જઈ રહી છે, ત્યારે રાજકોટમાં પણ વિવિધ સંગઠનો અને નાગરિકો દ્વારા ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવનાર છે. rajkot ઇલેક્ટ્રિક વેપારી એસોશિયેશન દ્વારા એક ભવ્ય ઉજવણી કરવામાં આવનાર છે, ત્યારે rajkot ઇલેક્ટ્રિક વેપારી એસોસિએશનના તમામ વેપારીઓ દ્વારા 22મી જાન્યુઆરીએ સ્વયંભૂ બંધ પાળવામાં આવશે, તેમજ લોકો માટે પ્રસાદની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આ સાથે જ આખી ઇલેક્ટ્રિક બજારને રોશનીથી શણગારવામાં આવનાર છે.
22 જાન્યુઆરી એટલે ફરીથી એક વખત દેશની અંદર દિવાળી છે તેવો માહોલ છે તે થવા જઈ રહ્યો છે. અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, જેને લઈ સમગ્ર દેશમાં વિવિધ પ્રકારની ઉજવણી છે તે ચાલી રહી છે. ત્યારે rajkot સાંગણવા ચોક ઇલેક્ટ્રિક વેપારી એસોશિયેશન દ્વારા એક મહત્વનો નિર્ણય છે તે કરવામાં આવ્યો છે. તે દિવસે જે આખું માર્કેટ છે ઇલેક્ટ્રિકનું તે બંધ રાખી અને ભગવાન શ્રી રામની વિવિધ રીતના સેવા પૂજા છે તે કરવામાં આવશે. ખાસ કરીને જ્યારે 22 જાન્યુઆરીએ અયોધ્યા ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો છે, જેનો લઈ સમગ્ર દેશમાં ઉત્સાહ છે, ત્યારે ઇલેક્ટ્રિક એસોસિએશન દ્વારા એક નિર્ણય કરવામાં આવ્યો છે. શું નિર્ણય કરવામાં આવ્યો છે અને શું કાર્યક્રમ હશે આપણું?
તારીખ 22/1ના રોજ શ્રી રામ જન્મભૂમિ મંદિરના અભ્યાર્થે અહીંયા અમે સાંગણવા ચોકમાં મહેતા બિલ્ડિંગ ખાતે પાર્કિંગમાં પ્રસાદનું આયોજન કરેલ છે અને 22 તારીખે ટોટલી ઇલેક્ટ્રિકલ માર્કેટ બંધ રાખવામાં આવશે.
ચોક્કસ અન્ય જે વેપારીઓ છે તેમની સાથે વાત કરશું. 22 તારીખ એટલે ફરીથી દેશમાં એક દિવાળી આવી રહી છે, વેપારીઓ કઈ રીતની આ ઉજવણી કરશે?
એના માટે અમે આખી માર્કેટમાં ધજા પતાકા લગાડી અને શણગારવાના છીએ. આખું લાઇટિંગ કરશું અને બધાની દુકાને દુકાને લાઇટિંગને સિરીઝને બધું લગાડી અને અમે ઉજવણી કરવાના છીએ અને ઝંડા બધી આખી દુકાનનું બધાને લગાડવાના.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો અન્ય જે એમની સાથે ખાસ તો આપણો વ્યવસાય બંધ રાખીને સેવા આપવાનો છે, કઈ રીતનો આખો કાર્યક્રમ હશે?
આ એક કોઈ સામાન્ય કાર્યક્રમ નથી. તમામ આખા વિશ્વના હિન્દુ ધર્મના લોકો માટે આ ગૌરવની ક્ષણ છે. એના નિમિત્તે 22 જાન્યુઆરી 2024ના રોજ અમે ઇલેક્ટ્રિક એસોસિએશને સ્વયંભૂ બંધ પાડીને ઉત્સવમાં જોડાવાનું અમે આયોજન કરેલ છે. તમામ ઇલેક્ટ્રિક એસોસિએશનની બજાર રામમય હશે, ભગવામય હશે અને હિન્દુમય વાતાવરણ ઊભું કરવાનું અમે કોશિશ કરી રહ્યા છીએ અને તમામ હિન્દુ માટે આ ગૌરવની ક્ષણ છે, જેના અમે સહભાગી થવાના પ્રયત્ન કરીએ છીએ.
ચોક્કસ જે રીતે વાત કરવામાં આવે તો જ્યારે 22 જાન્યુઆરી એટલે કે સમગ્ર દેશમાં દિવાળીનો માહોલ, ભગવાન શ્રી રામલલાનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, ત્યારે rajkot સાંગણવા ચોક ઇલેક્ટ્રિક વેપારી એસોસિએશન દ્વારા પણ છે તે વિવિધ કાર્યક્રમોની સાથે સાથે સ્વયંભૂ દુકાનો અને વ્યવસાયો બંધ રાખી અને આ ઉજવણીમાં સહભાગી થવા જઈ રહ્યા છે.
તો આ અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News.